એમણે નોંધાવ્યું છે અને અહીંયા સેજલબેન અને હાર્દિકભાઈ આપણા ગામથળમાંથી ઉમેદવારી કરી રહ્યા છે. ત્યારે તમારે બધાએ તમને જેમ અંદર બોર્ડ પર બતાવ્યું એમ ડેમો, આપણે દર વખતે ચૂંટણી કરતા હતા તો બેલેટ પેપર છાપેલા તમને આપતા હતા કાગળ, અને કાગળમાં તમને નામ લખવાનું કહેતા કે ભાઈ તમારે નામ લખી દો અથવા તો એ નામની સામે ખરું કરી દો. એ છાપેલું આપતા કે ભાઈ નામની સામે ખરું કરી દો. એમાં ઘણું બધું કન્ફ્યુઝન રહેતું હતું અને કેટલાક વોટ બગડી જતા હતા અને નોટા થતા હતા. નોટા એટલે એકેયને નહીં એવું પણ થતું હતું. કેટલાક બે જણને વોટ આપી દેતા, કેટલાક ત્રણને આપી દેતા. અહીંયા આ સિસ્ટમ છે, એમાં એક સ્ક્રીન બોર્ડની અંદર એપ્લિકેશન નાખવામાં આવેલી છે ડાઉનલોડ કરીને. આપણે જે ભારતીય ચૂંટણી પંચમાં જે ચૂંટણીઓ થાય છે, આપણી લોકસભાની ચૂંટણી થાય, વિધાનસભાની ચૂંટણી થાય, તો એમાં જે મશીન વપરાય છે એ જ મશીન છે આ. પણ પેલા મશીન પેટીઓમાં આવે, બરાબર? પેલો મશીન એવો છે કે પેટીઓમાં આવે અને બધા ગોઠવવામાં આવે. આ એ મશીનની એપ બનાવી, સમજી ગયા ને? એ જ મશીન પણ એપ, એટલે એપથી કામ થશે. પેલા સાચો મશીન હોય જે હાર્ડવેર છે, આ મશીન છે હાર્ડવેર એટલે શું? આ મડકી શકાય, પકડી શકાય એટલે હાર્ડવેર કહેવાય. આ મડકી શકાય એટલે શું કહેવાય? હાર્ડવેર. અને જેને જોઈ શકાય પણ પકડી ન શકાય એને સોફ્ટવેર કહેવાય. પેલા મશીન જે ચૂંટણીઓમાં આવે છે, હમણાં ચૂંટણી ગઈ એમાં આ જ મશીન આવેલું, પણ એ હાર્ડવેર હતું, એને ઊંચું કરી શકાતું હતું, પેટીમાં મૂકી શકાતું હતું, ખોલી શકાતું હતું, ગોઠવી શકાતું હતું. આને પેટીમાં મુકાય નહીં. આ તો બોર્ડમાં દેખાય. જેમ કે ગુલાબનું ફૂલ હોય તો ગુલાબનું ફૂલ સાચું ફૂલ હોય કહી શકીએ, પણ ગુલાબ
ચારમાંથી ગમે તેને આપી દે, તાર જેને આપવો એને.
આ બાજુ જતું રહેવાનું. ચલો જો નહીં વિભાગો. આ કયું ધોરણ છે? હા, બસ લઈ લેજો એ રીતે એમ.
તું કઈ જાય છે?
ચૂંટણી ચાલે છે.
તમારા પતિ એ
ચલો એ
બરોબર.
કેન્ડિડેટ ચાર અને વારાફરતી ચાર, એટલે પહેલા નંબરને કેટલા, બીજાને કેટલા, ત્રીજાને કેટલા, ચોથાને કેટલા, એ રીતે રિઝલ્ટ આવશે, બરાબર?
બહાર જાઓ.
ચલો જો હોય.
બેસી જાઓ. જેને નીચે જવો છે તારે ચૂપચાપ બેસી રહો.
તો હા, આ તારીખ અને એના જે જનરેટ થયેલા જે ડેટા છે એ અત્યારે ઓપન થઈ રહ્યા છે.
હા, એટલે આનો વિડીયો ઉતાર લે.
કેટલા? તો ચાર ઉમેદવાર છે.
કુલ 100 તો પહેલાને 46.
હા, પહેલાને 46, બીજાને 15, ત્રીજાને 87, ચોથાને 21. થોડી ક્ષણો પહેલા ઇલેક્શન થયું, એના જે ઉમેદવાર આપણા સેજલબેન છે, એમનો હું ઇન્ટરવ્યુ લેવા માંગુ છું, એમના પ્રતિભાવો જાણવા માંગુ છું. નમસ્કાર બેન. તો આજે હમણાં ઇલેક્શન થયું, એમાં તમે ઉમેદવાર તરીકે ઊભા હતા, બરાબર ને? તો તમે 2 દિવસ તમને પ્રચાર માટે કેટલા દિવસ મળ્યા? અચ્છા, એક જ દિવસ મળ્યો તો સરસ. તો તમે પ્રચારમાં ખાલી તમારી જે બહેનો છે, બહેનોમાં એટલો પ્રચાર કર્યો હતો કે ભાઈઓમાં પ્રચાર કર્યો હતો? બધામાં પ્રચાર કર્યો. સરસ. ભાઈઓ અને બહેનો બધા જ મતદારોમાં એમણે પ્રચાર કર્યો હતો. તો બેન, તમને આ ઉમેદવારી કરવાનો વિચાર કેમ આવ્યો એ જરા કહેશો?
હા, તમને ઉમેદવારી કરવાનું મન કેમ થયું? મને ઠીંગણા નીચે લાગ્યા તો કઈ વાંધો નહીં, આપણે લાલ બહાદુર શાસ્ત્રી તમારા જેવડા જ હતા તો એ આપણા વડાપ્રધાન હતા. લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન થયા, એમની ઊંચાઈ ખાલી 3.5 ફૂટ હતી. એટલે એવું નથી, આપણા જિલ્લા પંચાયતના સભ્ય પ્રતિનિધિ ગજેન્દ્રભાઈ પણ આવા જ છે, ક્યાં બહુ હાઈટ નથી એમની. એટલે હાઈટ ઊંચાઈ કંઈ બહુ મહત્વની વસ્તુ નથી. આપણે ભલે આપણી શરીરથી નાના હોય, આપણે કામથી ઊંચા થવાનું છે, બરાબર? તો સરસ, welcome. હાર્દિકભાઈ, તમને આ ચૂંટણીમાં ઊભા રહેવા માટેનો વિચાર કેવી રીતે આવ્યો, જરા કહેશો? હા હા, બોલો બોલો, કેમ ઈચ્છા થઈ તમને? સરસ સરસ. પ્રાર્થનામાં સાહેબે જાહેર કર્યું અને એમને આ ચૂંટણીમાં એમને ઊભા ઉમેદવારી કરવાનો વિચાર આવ્યો. બહુ સરસ. તો પછી કેટલા દિવસ તમને આ પ્રચાર કરવાનો સમય મળેલો? 3 દિવસ. Very good. તો સેજલબેન કહે છે કે એક જ દિવસ એમને મળેલો, મતલબ કે એમણે કદાચ ઉમેદવારી ફોર્મ લેટ ભર્યું હશે, બરાબર? અને લેટ ભર્યું હશે એટલે એમને વધારે સમય નહીં મળ્યો હોય, પણ આમણે પહેલા જ દિવસે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે એવું મને લાગે છે, બરાબર ને? તો તમે પછી ગામમાં પ્રચાર કરવા જતા હતા કે શાળામાં જ પ્રચાર કરતા હતા? શાળામાં, ગામમાં નતા જતા? અચ્છા, તમે દિવસે પ્રચાર કરતા હતા કે રાતે પ્રચાર કરતા હતા? વાહ વાહ. તો હાર્દિકભાઈનું કહેવું છે કે એમને દિવસે જ પ્રચાર કર્યો છે અને શાળામાં જ પ્રચાર કર્યો છે. એ તમારા મતદારોના ઘરે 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 ખાટલા મિટિંગ કે એવું કંઈ કશું કર્યું નથી. બહુ સરસ. તો આ ચૂંટણીમાં શું લાગે છે, 169 વોટ પડ્યા છે, બરાબર? 169 વોટ પડ્યા છે, તમને કેટલા વોટ મળે છે એવું લાગે છે? 70-80 જેવા. તાળીઓ પાડો ભાઈ, તાળીઓ. મુખ્ય ટેકેદાર કાનુ મથુર છે, એમો ડેપ્યુટી સરપંચ નગરનો થોડો જાડીઓ લેટ પડે.